હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ વાત કરીએ પાટણની, તો સાંતલપુરના દહિસર ગામે આવેલા સોલાર પ્લાન્ટનું પાણી ખેતરોમાં નુકસાન કરતું હોવાની રજૂઆત કરવામાં આવી છે. જણાવી દઈએ કે ભાજપ સોશિયલ ઇન્ચાર્જ વિક્રમ ઠાકોર દ્વારા કલેક્ટરને રજૂઆત કરાઈ છે. દહીસરથી ગાંજીસર અને દહીસરથી લોધરા રોડ પર આવેલા બે સોલર કંપની દ્વારા ક્ષારવાળું પાણી છોડતા ખેતરને નુકસાન થતું હોવાની રજૂઆત કરાઈ છે. બંને સોલાર પ્લાન્ટમાં કેનાલનું પાણી ઉપયોગમાં લેવાય છે અને વધારાનું પાણી મન ફાવે તેમ રોડની સાઈડમાં છોડી દેવામાં આવે છે. સોલર પ્લાન્ટના પાણીથી લોધરા અને સાંથલી ગામના 90 ખેડૂતોની આશરે 650 વીઘા ખેતીલાયક જમીનને નુકસાન કરતી હોવાની રજૂઆત કરવામાં આવી છે. સ્થળ ચકાસણી કરી અને પાણીનો યોગ્ય જગ્યાએ નિકાલ કરવામાં આવે તેવી કલેક્ટરને ત્યાં સ્થાનિકો દ્વારા રજૂઆત કરાઈ છે.
સાંતલપુર તાલુકાના દહીસર મુકામે પીએલજી અને ત્રિપલ નામની સોલાર કંપનીઓ આવેલ છે, જેની બાજુમાં નર્મદા કેનાલ પસાર થાય છે. તો કંપનીઓ દ્વારા નર્મદા કેનાલમાંથી પોતાના વપરાશ માટે પાણીનો ઉપયોગ કરવામાં આવે છે અને તે સોલાર પ્લેટો ધોઈ સાફ સફાઈ કરેલું પાણી લોધરા ગામમાં બાજુની સીમમાં ખુલ્લું મૂકી દેતા લોધરા ગામના અને સાંથલી ગામના અંદાજિત 90 ખેડૂતો અને 650 વીઘા જમીનને પાવડરયુક્ત પાણી આવતું હોવાથી ખેતરોમાં જમીનને નુકસાન થાય છે અને પાકોને પણ નુકસાન થતું હોવાથી મોટું, જેને લઈને અમે કલેક્ટરશ્રીને કંપનીઓ દ્વારા યોગ્ય રીતે પાણીનો નિકાલ કરવા માટે રજૂઆત કરેલ છે.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ.